હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો. તો આજે હું કોઈ કંઈ વ્લોગ અપલોડ નહીં કરી રહ્યો. આજે મારે એક તમારી ટિપ્સની જરૂર છે કે જો એમાં કોઈ કમ્પ્યુટરને રિલેટેડ કોઈ માણસ હોય કે જેને એમાં વધારે ખ્યાલ આવતો હોય અને વધારે નોલેજ હોય, તો મારે એક પ્રોબ્લેમ છે. હું આ સોલ્વ કરી કરીને ઘણી બધી મેં ટિપ્સ એન્ડ ટ્રીક જોઈ છે યુટ્યુબ ઉપર, પણ એ સોલ્વ નહીં થતું. એટલે મારે લાસ્ટ ચાન્સ આ લેવો પડ્યો કે મેં કીધું આપણી જ ફેમિલીમાંથી કોઈને પૂછી જો કોઈ આપણે ઉકેલ મળી જતો હોય તો સારું રહે એમ. તો હું તમને જે મારે પ્રોબ્લેમ છે એ બતાવું. આ તમે જોઈ શકો છો, મારી પાસે આ પેન ડ્રાઈવ છે અને આ 64 જીબીની છે અને સનડિસ્કની છે. આ તમે જોઈ શકો, અહીંયા હું આ ઓપ્શન ક્લિક કરીશ ને જોજો તમે, હમણાં પછી યુએસબી લઈ લઉં છું, નો ઓડિયો જ આવી જશે. જો આ જ આવે છે. હવે આ જ પેન ડ્રાઈવ હું તમને મારા લેપટોપમાં ચડાવીને બતાવું તો શું ઓપ્શન આવે એની જોજો. હવે 2 મિનિટ હું ચડાવી દઉં લેપટોપમાં પેન ડ્રાઈવ. તો મિત્રો, હવે આપણે લેપટોપમાં ચડાવી દીધી પેન ડ્રાઈવ. હું તમને આમાં બતાવું, મેં છે ને અત્યારે હાલ એમાં એક સોંગ રાખેલું છે. આ તમે જોઈ શકો, આમાં એ સોંગ બતાવે છે, પેન ડ્રાઈવથી જ છે, જોવો તમે. હવે આને હું પાછી અહીંયાથી કાઢી લઉં એટલે તમને પ્રૂફ થઈ જાય કે આ પેન ડ્રાઈવનું જ સોંગ છે. આ જોશો, વયું જશે. હવે એ જ પેન ડ્રાઈવ તમારી સામે જ હું આમાં ચડાવું. જો ચડાવી, નો ઓડિયો. આ ખબર નહીં આનું કારણ શું છે ને, એટલે તમે મને કોઈ જો જાણકાર હોવ ને તો ખાલી એક કારણ મને કહી દો કે મારી આ પેનડ્રાઈવમાં ઘણા બધા મારા ફેવરિટ સોંગ હતા જે તો મેં મારા અત્યારે મેં એમાં ઘણા બધા યુટ્યુબમાં જો ફોર્મેટ મારીને તમે એનું ફોર્મેટ બદલાવીને એવી ટ્રાય કરો ને એવું ઘણું બધું કરી લીધું, પણ કશો ફેર પડતો છે નહીં. એટલા માટે મેં અત્યારે એનું બેકઅપ મારા લેપટોપમાં બધું મેં કોપી કરીને રાખ્યું જ છે. એટલે જો તમારી પાસે કોઈ હોય તો મારી ઇન્સ્ટા આઈડી હું તમને છે ને ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરી દઈશ, અથવા હું કહી જ દઉં છું, પ્રિયાંક પટેલ 2022. અને આપણી ચેનલના ડિસ્ક્રિપ્શનમાં પણ એ આપેલી છે, મેં મેન્શન કરેલ છે, તેમાં મને મેસેજ કરજો, પછી હું તમને મારા પર્સનલ કોન્ટેક્ટ નંબર આપી દઈશ. તો પ્લીઝ તમારા ધ્યાનમાં કોઈ હોય અથવા તો તમે જેની પાસેથી ઇન્ફોર્મેશન લઈને મને શેર કરી શકતા હો અથવા તો તમે ખુદ જ જાણકાર હોવ તો મને આ પ્રોબ્લેમ સોલ્વ કરી દેવા ખૂબ ખૂબ તમારી હું તમને વિનંતી કરું છું. તો તમે વિડીયો જોયા બદલ પણ તમારો આભાર અને ચેનલ સાથે બન્યા રહેજો. આમાં મારા આવા પર્સનલ વ્લોગ પણ આવતા રહેશે અને જેથી ક્યારેક હું તમારી પાસેથી ઇન્ફોર્મેશન લેતો રહીશ તો ક્યારેક હું તમને ઇન્ફોર્મેશન આપતો રહીશ, તો આવું આદાન પ્રદાન આપણું ચાલ્યા કરશે. તો આ શોર્ટ વ્લોગનો મિનિંગ આપણો એ જ હતો કે મારે આ ઇન્ફોર્મેશન જોતી હતી. જો તમારા કોઈ પાસે હોય તો પ્લીઝ મને કહેજો. હું હજી એક વખત તમને પ્રોબ્લેમ બતાવી દઉં છું. આ તમે જોઈ શકો છો, અત્યારે મારી પેનડ્રાઈવ લગાવેલ છે. હું પાછું અહીંયા સોર્સ બદલાવીને પાછું હું પેનડ્રાઈવ સિલેક્ટ કરી લઉં તો પણ અહીંયા નહીં આવે, નો ઓડિયો બતાવી દે છે. હવે એ જ પેનડ્રાઈવ હું અહીંયા પીસીમાં તમારી સામે જ ચડાવું. ક્યાં ગયું? જો અમે ચડાવી દીધી છે. હવે આપણે એને ઓપન કરીએ તો આમાં પાછો ડેટા બતાવશે. આ જોઈ શકો, આમાં એ સોંગ એક બતાવે છે જે મેં રાખેલું છે. બાકી તો ડેટા મેં બેકઅપ કરી લીધો છે. હવે પાછું હું અહીંયાથી કાઢીને હવે એ જ પેનડ્રાઈવ પાછી અહીંયા લગાવીને બતાવું તમને.
જો ફોર્મેટ રીડિંગ કરીને પાછો નો ઓડિયો, ખબર નહીં આનું શું થાય છે. એટલે આ મારે પ્રોબ્લેમ છે. જો તમારા ધ્યાનમાં હોય તો હજી એક વખત કહું છું, મને ખૂબ ઉપયોગી ડેટા પેનડ્રાઈવમાં પડેલો છે અને મારે એ જોઈએ છે. એટલા માટે જો તમે મારો આ પ્રોબ્લેમ સોલ્વ કરી દેતા હોવ તો હું બીજું તો કંઈ ના કરી શકું, પણ તમારા માટે પ્રે કરી શકીશ. તો ચલો, જરૂરથી બીજા વિડીયોમાં આપણે મળીશું કોઈક બીજા કન્ટેન્ટ સાથે. અને આપણો એક રાજાના કિલ્લાનો જે 400થી 500 વર્ષ જૂનો છે એનો પણ એક વ્લોગ આવી રહ્યો છે, તો સ્ટે ટ્યુન. અને એ જોવા માટે પણ ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક ને બેલ આઇકનને પ્રેસ કરી રાખજો અને બીજા તમારા મિત્રોને પણ કહેજો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. અને જલ્દી જલ્દી ચાલો હવે 1K આપણા સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો, કારણ કે હવે બહુ ઝાઝા બાકી છે નહીં. અને ચાલો, એ બધું તો થયા રાખશે ભગવાનની દયાથી, પણ ભગવાનની દયાથી આજે તમે મારા ઉપર દયા કરી અને મારો પ્રોબ્લેમ સોલ્વ કરી દો એવી તમારી પાસે આશા. તો ચાલો, બીજા વિડીયોમાં મળીએ કોઈ બીજા ટોપિક સાથે. Bye bye.